જિંદગીમાં મળે છે ઘણું, પણ વાલા આપણે ગણતરી જ એની કરીએ છીએ જે મળતું નથી. માણસ ભલે રિએક્ટ ના કરે પણ નોટિસ બધું જ કરતો હોય છે કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે. જે સાથે હોય તે સમજતા નથી હોતા અને જે સમજતા હોય છે તે સાથે નથી હોતા. ઘણું બધું હતું એવું જીવનમાં જતું કર્યું પછી ખબર પડી કે જે જતું કર્યું એ જ જીવન હતું. ઘડિયાળ સસ્તી છે પણ સમય મોંઘો છે, એમ સુંદરતા સસ્તી છે પણ ચરિત્રતા મોંઘી છે. જિંદગી પણ સ્ટેશન જેવી થઈ ગઈ છે સાહેબ. લોકોની ભીડ તો છે પણ થોડા સમય માટેની. બીજા પર શું ભરોસો કરવો સાહેબ? કેમ કે પડવાનું પણ આપણે જ છે અને ચાલવાનું પણ આપણે જ છે. સફળતા પામવા માટે ખુદે છોલાઈ જવું પડે છે સાહેબ. કોઈએ ઉડાવેલી ઠેકડી પણ હસતા મોઢે સ્વીકારવી પડે છે. ડૂબે તો પાણીનો વાંક કાઢે છે અને પડે તો પથ્થરનો વાંક કાઢે છે. માણસ પણ ખરો છે, કંઈ ના કરી શકે તો બસ નસીબનો વાંક કાઢે છે. બધું જ મળી જતું હોત જો આ દુનિયામાં તો તમન્ના શેની રાખશો સાહેબ? અધૂરી ખ્વાહિશો એ જ તો જીવન છે જે જીવવાનો રોમાંચ જાળવી રાખે છે. આજકાલની માણસની નીતિ જ ખોટી થઈ ગઈ છે. કંઈ ના આપી શકે તો છેલ્લે દગો તો આપી જ દે છે. પૈસા પણ કમાલની વસ્તુ છે. જેની પાસે નથી તેની કોઈ ઇજ્જત નથી અને જેની પાસે છે એને કોઈની ઇજ્જત નથી. થોડા દિવસો જાય કે અસલી રંગ દેખાઈ આવે છે, પછી એ કપડાં હોય કે માણસ. જિંદગી તો સસ્તી જ છે દોસ્ત, મોંઘી તો જીવવાની રીત છે. જવાબદારી લઈને કોઈએ કીધું કે મને તો એલાર્મની જરૂર નથી, મને તો મારી જવાબદારી જ ઉઠાડી દે છે. ગજબની છે જિંદગીની રીત સાહેબ. કામ આપણું, સમસ્યા પણ આપણી, પણ રસ બીજા લે છે. ઈર્ષા એ કમરના દુખાવા જેવી છે, એક્સરેમાં ના આવે પણ નિરાંતે બેસવા પણ ન દે. અભિમાન એક એવી ખરાબ ભૂખ છે સાહેબ, જે તમારા સંબંધોનો પહેલો ભોગ લે છે. ઘોર અંધકારમાં તો ખુદનો પડછાયો પણ સાથ છોડી દે છે. જરૂર છે તો પ્રકાશના એક કિરણની. હે પ્રભુ, તું સફળતા ના આપે તો ચાલશે, નિષ્ફળતાને ધીરેથી હેન્ડલ કરવાનું શીખવાડજે. ધન દોલત નહીં આપે તો ચાલશે, પણ કોઈ ગરીબને પ્રેમથી ગળે મળતા શીખવાડજે. વધારે આયુષ્ય નહીં આપે તો ચાલશે, સુંદર રીતે જીવીને સુંદર રીતે મરતા શીખવાડજે. બહુ બુદ્ધિ નહીં આપે તો ચાલશે, જેટલી છે તેને યોગ્ય રીતે વાપરતા શીખવાડજે. બસ મને લોકોથી અલગ બનતા શીખવાડજે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને છેલ્લે એટલું જ કહીશ કે કરી બતાવો કંઈક એવું કે દુનિયા કરવા જાય તમારા જેવું.